જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય માતાજી. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિડીયો ઇન્ડિયન આર્મીની અંદર જે agnivir માટેની ભરતી વર્ષ 2024 માટે જાહેર થઈ છે તે ભરતીની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયો અંદર આપીશ. જેમ કે ઉંમર મર્યાદા, ફોર્મ ભરવાની તારીખ, પગાર ધોરણ, સિલેક્શન પ્રોસેસ, પરીક્ષાનું સિલેબસ, ફીસ વગેરેની માહિતી માટે આ વિડીયોને લાસ્ટ સુધી જોજો. જો તમે આ વિડીયોને હજુ સુધી લાઇક ન કર્યો હોય તો વિડીયોને પહેલાં કરી દેજો લાઇક, અને જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. વિદ્યાર્થી મિત્રો, આપણે જે ભરતી આવેલી છે તે જગ્યાનું નામ છે agnivir, એટલે કે ઇન્ડિયન આર્મીની અંદર agnivir માટેની પોસ્ટ માટેની આપણે આ ભરતી આવેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા WhatsApp ગ્રુપની અંદર જોઈન થવા માંગતા હોય તો અમારો નંબર છે 9313413113. આ નંબર ઉપર અમને જોઈન લખીને મેસેજ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આપણે અગત્યની તારીખને, તો વિદ્યાર્થી મિત્રો, આની માટેના જે ફોર્મ ભરાશે તે 13 ફેબ્રુઆરી 2024થી 22 માર્ચ 2024, એટલે કે 13/2/2024થી 22/9/2024 માટે આની માટેના ફોર્મ ભરાશે. આ ભરતી જે છે તે જામનગર જિલ્લો, પોરબંદર જિલ્લો, રાજકોટ જિલ્લો, અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, જુનાગઢ જિલ્લો, સુરેન્દ્રનગર, કચ્છ, ગીર સોમનાથ, બોટાદ, મોરબી, દેવભૂમિ દ્વારકા, પાટણ અને દીવ, આની આ જે જિલ્લા છે તે જિલ્લા માટેની ભરતી આવેલી છે. વાત કરી લઈએ ટોટલ જગ્યાની, તો વિદ્યાર્થી મિત્રો, આ જે ભરતી જે છે તે ઓપન રેલી છે. આની અંદર જેટલા પણ વિદ્યાર્થી સિલેક્ટ થાય એ બધા વિદ્યાર્થીને જે છે એ લેવામાં આવે છે. હવે વાત કરી લઈએ લાયકાતની, તો વિદ્યાર્થી મિત્રો, આની માટેની જે લાયકાત છે જે જીડી માટેની છે, agnivir જીડી, કે જેની માટે ધોરણ 10 પાસ તમે હોવા જરૂરી છે અને તમારે જે છે 45% હોવા જોઈએ અને દરેક સબ્જેક્ટમાં જે છે તમારે 33% થવા જોઈએ, તો તમે આની માટેના ફોર્મ ભરી શકો છો. અને આની માટેની જે એજ છે તે 17.5 વર્ષથી લઈ અને 21 વર્ષ સુધીની એજ છે. વાત કરી લઈએ agnivir ટેકનિકલની, તો વિદ્યાર્થી મિત્રો, agnivir ટેકનિકલ માટે તમે ધોરણ 12 પાસ હોવા જોઈએ અને તમે સાયન્સ જે આપણો સ્ટ્રીમ આવે સાયન્સ સ્ટ્રીમ સાથે તમે પાસ હોવા જોઈએ, જેની અંદર ફિઝિકલ, કેમેસ્ટ્રી, મેથ અને ઇંગ્લિશ આ જે વિષય છે તેની અંદર તમારે 50% માર્ક જે છે એ હોવા જરૂરી છે, બરાબર. અને તમારું જે ઓલ ઓવર જે છે એ તમારે 40% માર્ક હોવા જરૂરી છે. જે વિદ્યાર્થી મિત્રોએ આઈટીઆઈ કરેલું હોય, બરાબર, 12 પ્લસ આપણે આઈટીઆઈ કરેલું હોય તો વિદ્યાર્થી મિત્રો જે છે તેની માટે પણ આની માટે ફોર્મ ભરી શકે છે. જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10 પાસ સાથે 50% સાથે પાસ હોય અને એને 2 વર્ષનો જે ટેકનિકલ એટલે કે જે આઈટીઆઈ અથવા તો ડિપ્લોમાનો કોર્સ કરેલો હોય તો એ વિદ્યાર્થી મિત્રો પણ આની માટે ફોર્મ ભરી શકે છે. આની અંદર જે ટ્રેડ આપ્યા છે ને તે mechanical motor vehicle, mechanical diesel, electronic mechanical, technical power electronic system, electrician, fitter, instrumental mechanical, draughtsman all type, surveyor, પછી જીઓ ઇન્ફોર્મેશન આસિસ્ટન્ટ, પછી information and communication technology and system maintenance, information technology એટલે કે IT, mechanical cum operator અને ઇલેક્ટ્રોનિક કોમ્યુનિકેશન સિસ્ટમ, પછી navigator, mechanical engineer, electric engineer, electronic engineer, automobile engineer, computer science અને કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અને ઇન્સ્ટ્રુમેન્ટલ ટેકનોલોજી, જેને પણ આની અંદર કરેલું હોય, આ જે કાંઈ વિદ્યાર્થી મિત્રોની ટ્રેડ હોય તો તે વિદ્યાર્થી મિત્રો પણ ટેકનિકલની અંદર ફોર્મ ભરી શકે છે. વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કે અકાઉન્ટ, સ્ટોર કીપર અને ટેકનિકલની, તો તેની માટે તમે ધોરણ 12 પાસ અને જે છે તમે ધોરણ 12 પાસ હોવા જોઈએ. તમે આર્ટ્સ કરેલું હોય, સાયન્સ કરેલું હોય, કોમર્સ કરેલું, કોઈ પણ કરેલું હોય હાલે. અને તમારે 60% હોવા જોઈએ અને દરેક વિષયની અંદર તમારે જે છે 50 માર્ક હોવા જરૂરી છે. આની માટેની જે ઉંમર મર્યાદા છે તે 17.5 વર્ષથી 21 વર્ષ અને જે આપણે ટેકનિકલની હતી તે પણ 17.5 વર્ષથી 21 વર્ષ છે. agnivir ટ્રેડમાર્ક છે, agnivir ટ્રેડમેન છે, તેની માટેની જે લાયકાત છે તે ધોરણ 10 પાસ છે અને તમારા 33% જે છે એ દરેક સબ્જેક્ટમાં થવા જોઈએ અને ઉંમર મર્યાદા જે છે તે 17.5 વર્ષથી લઈ અને 21 વર્ષની છે, બરાબર. agnivir ટ્રેડમેન જે 8 પાસ ઉપર છે તેમાં ધોરણ 10 8 પાસ તમારું હોવું જોઈએ અને દરેક વિષયમાં તમારે 33 માર્ક હોવા જરૂરી છે અને આની માટેની જે ઉંમર મર્યાદા છે તે 17.5 વર્ષથી લઈ અને 21 વર્ષ સુધી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ જન્મ તારીખની, તો આની માટે જે જન્મ તારીખ છે 1 ઓક્ટોબર 2023થી 1 એપ્રિલ 2007ની વચ્ચે જે વિદ્યાર્થીઓ જે છે એનો જન્મ તારીખ હોય તે વિદ્યાર્થી મિત્રો આની માટેના ફોર્મ ભરી શકશે. એટલે આ જે જન્મ તારીખ છે તે આની અંદર હાલશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ પરીક્ષા ફીસની, તો વિદ્યાર્થી મિત્રો, આની માટે જે પરીક્ષા ફીસ આવશે તે આવશે 250 રૂપિયા, બરાબર? કે દરેક વિદ્યાર્થી મિત્રોએ જે છે આની માટે આપણે 250 રૂપિયા ભરવાના આવશે, જે તમે ઓનલાઈન પણ ભરી શકો છો. UPI, SBI, master card, debit card કોઈથી પણ તમે આની માટેના ભરી શકો છો. હવે મિત્રો, આપણે વાત કરી લઈએ પરીક્ષાની વિગતની, તો મિત્રો, આની માટે છે ને બે પ્રકારની પરીક્ષા આવશે. એક ફેઝ 1ની અંદર જે છે ને એ તમારે કમ્પ્યુટર બેઝ રાઇટિંગ એક્ઝામિનેશન એટલે કે સીઈ આવશે અને બીજી જે આપણે રેલી આવે છે તે રેલી એટલે કે જે આપણો ગ્રાઉન્ડ આવે ને એ ગ્રાઉન્ડ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ ફિઝિકલ ફિટનેસની, તો agnivir જનરલ ડ્યુટી જે છે તેની માટે હાઇટ જોશે 168, agnivir ટેકનિકલ માટે 167, agnivir સ્ટોર બુક કીપિંગ છે તેની માટે 162, agnivir ટ્રેડમેન એની માટે 168 અને agnivir ટ્રેડમેન ધોરણ 8 પાસ તેની માટે જે છે એ 168 હાઇટ જોશે. છાતીની વાત કરીએ તો 77 જે છે એ તમારે છાતી જોવે અને 5 ફૂલાવીને, બરાબર? પછી ટેકનિકલમાં 76 અને 5 ફૂલાવીને, agnivir ઓફિસ આસિસ્ટન્ટમાં છે એમાં 77 અને 5 ફૂલાવીને, સોરી મિત્રો, અને agnivir ટ્રેડમેન છે એમાં 76 અને 5 ફૂલાવીને અને agnivir ટ્રેડમેન ધોરણ 8 પાસ છે એમાં 76 અને 5 ફૂલાવીને જોઈશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે ભાઈ રેલી જે છે એની અંદર શું આવશે, તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર છે બે પ્રકારના ગ્રુપ આવશે, જેની અંદર તમારે જે છે કે 1.6 કિલોમીટરની રનિંગ આવશે, જેની અંદર ગ્રુપ એની અંદર આવતા હોય તેને 5 મિનિટ ને 30 સેકન્ડની અંદર જે છે તમારે કમ્પ્લીટ કરવાનું રહેશે. અને ગ્રુપ બીમાં આવતા હોય, એટલે કે જે ગ્રુપ ટુમાં આવતા હોય તેને 5 મિનિટ ને 31 સેકન્ડ ટુ 5 મિનિટ ને 45 સેકન્ડની અંદર આ પૂરું કરવાનું રહેશે. જેના જે માર્ક છે તે ગ્રુપ એ માટેના 60 છે અને ગ્રુપ બી માટેના 48 છે. એ સિવાયના તમારે પુલઅપ કરવાના આવશે, બરાબર, જે ગ્રુપ એ માટે 10, 9, બરાબર, અને તેને માટેના જે માર્ક છે એ તમને અહીંયા આપેલા છે. એ સિવાયનું જે 9 ફીટનું જે ડીચ આવે એ કરવાનું રહેશે અને એક જીગજેગ બેલેન્સ આવે એ તમારે કરવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ બોનસ માર્કની, તો આની અંદર જે વિદ્યાર્થી મિત્રોએ એનસીસીનું એ સર્ટિફિકેટ કરેલા છે ત્યારે 5 માર્ક મળશે, જેને બી સર્ટિફિકેટ હશે તેને 10 માર્ક મળશે, જેની પાસે સી સર્ટિફિકેટ હશે એને 20 માર્ક મળશે, અને જેનું સી સર્ટિફિકેટ હશે અને તેને જેને રિપબ્લિક ડે તરીકે પરેડની અંદર જેને ભાગ લીધેલો છે તેને 25 માર્ક આની અંદર મળવાપાત્ર છે. જે વિદ્યાર્થી મિત્રોને ધોરણ 10 પાસ પ્લસ 2 વર્ષનો આઈટીઆઈ કોર્સ હશે એને 20 માર્ક મળશે. જે વિદ્યાર્થી મિત્રોને ધોરણ 10 પાસ પ્લસ 3 વર્ષનો ડિપ્લોમા કોર્સ હશે, 2 અથવા તો 3 વર્ષનો, તેને 30 માર્ક મળશે. જે વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 12 પાસ અને 1 વર્ષનો આઈટીઆઈનો કોર્સ કરેલો છે 30 માર્ક મળશે. જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 12 પાસ પ્લસ 2 વર્ષનો આઈટીઆઈનો કોર્સ કરેલો છે તો 40 માર્ક મળશે. અને જે વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 12 પાસ પ્લસ ડિપ્લોમા હોલ્ડર હોય તો તેને 50 માર્ક આની અંદર મળવાપાત્ર છે. હવે મિત્રો, વાત કરી લઈએ પગાર ધોરણની, તો આની અંદર જે તમને પગાર મળશે તે સેવાનિધિ પેકેજ અનુસાર તમને આની અંદર જે છે એ પગાર મળવાપાત્ર છે. જેની અંદર તમને પહેલા વર્ષે જે પગાર મળશે તે તમને 30,000 મળશે, જેની અંદરથી તમારા હાથમાં આવશે 21,000 આવશે અને 9,000 રૂપિયા જે છે એ તમારા agnivir ફંડમાં જશે અને 9,000 રૂપિયા સેમ જે છે ગવર્મેન્ટ તમારા ફંડની અંદર ડિસ્ટ્રીબ્યુટ કરશે. બીજા વર્ષે તમને જે પગાર મળશે તે 33,000 મળશે, જેમાં તમને 23,100 તમારા હાથમાં આવશે, જેમાં 9,900 જે છે એ તમારા agnivir નિધિ ફંડની અંદર જશે અને આટલા જ પૈસા જે છે ગવર્મેન્ટ તમને કોન્ટ્રીબ્યુટ કરશે. ત્રીજા વર્ષે જે સેલેરી આવશે તે 36,500 આવશે, જેમાં 25,550 તમારા હાથમાં આવશે, 10,950 જે છે એ તમારા ફંડની અંદર જશે અને 10,950 જે છે ગવર્મેન્ટ પણ નાખશે. ચોથા વર્ષે જે છે તમારે 40,000 રૂપિયા જે છે એ તમારી સેલેરી આવશે, જેમાં 28,000 રૂપિયા તમારા હાથમાં આવશે, 12,000 રૂપિયા તમારા ફંડમાં જશે અને 12,000 સેમ તમને જે છે ગવર્મેન્ટ તમારા ફંડની અંદર નાખશે. હવે જ્યારે તમારું આ જે agnivir નું જે 4 વર્ષનું તમારું પેકેજ પૂરું થશે એટલે 5.2 લાખ જે છે ને એ તમારા પોતાના ભેગા થયેલા હશે. સેમ 5.2 લાખ જે છે એ ગવર્મેન્ટ તમારા નાખશે, એટલે તમારી પાસે જે છે જ્યારે નોકરી પૂરી કરશો ત્યારે 10,04,000 જે છે એ તમારા હાથમાં આવશે, બરાબર. એટલે કે આ જે છે તમને એડિશનલ બેનિફિટ મળશે. હવે વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો ડોક્યુમેન્ટની, તો આની માટે જે ડોક્યુમેન્ટ જોશે તે 8, 10, 12, જો તમે 8 ઉપર ભરતા હોય તો 8માની માર્કશીટ, 10 ઉપર ભરવા માંગતા હોય 10માની માર્કશીટ અને 12 ઉપર ભરવા માંગતા હોય તો 12માની માર્કશીટ જોઈશે.
ડોક્યુમેન્ટમાં બીજું એક આધાર કાર્ડ જોશે ને એક તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો. અને જે તમે પાસપોર્ટ સાઇઝનો ફોટો આપો ને મિત્રો, વિદ્યાર્થી મિત્રો, એ લેટેસ્ટ આપવાનો છે. છેલ્લા 3 મહિના કરતાં તમારો જૂનો ન હોવો જોઈએ, બરાબર? આ રીતનો તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને વ્હાઇટ બેકગ્રાઉન્ડની અંદર તમારે આપવાનો છે. તો I hope તમને જે છે એ બધી ડિટેલની માહિતી આવી ગઈ છે. જો તમને કંઈ ડાઉટ હોય તો અમારો WhatsApp નંબર અથવા તો કમેન્ટ બોક્સમાં અમને જણાવજો. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.